સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.
જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. સૌપ્રથમ પ્રશ્ન છે મિત્રો કે ગોડાઉન યોજનાનું જે 330 ચોરસ ફૂટનું માપ કઈ રીતે રાખવું? તો મિત્રો સરકાર દ્વારા ખેડૂત પોતાની અનુકૂળતા મુજબ મિત્રો ગોડાઉન બનાવી શકે તે માટે સરકાર દ્વારા મિત્રો કોઈ પણ એક ચોક્કસ માપ નક્કી કરવામાં નથી આવેલ, જેથી કરીને ખેડૂત મિત્ર પોતાની રીતે ગોડાઉન. જો મિત્રો તમને અમારી ચેનલના વિડીયો જોવા ગમતા હોય તો તમે અમારી ચેનલ સંજુ માહિતીને મિત્રો સબસ્ક્રાઈબ કરી શકો. સૌપ્રથમ પ્રશ્ન છે કે ગોડાઉન 330 ચોરસ ફૂટનું માપ કઈ રીતે રાખવું? તો મિત્રો સરકાર દ્વારા ગોડાઉન બનાવવા માટે ફક્ત 330 ચોરસ ફૂટનું માપ રાખવું તેવું જ બતાવેલ છે. ગોડાઉન કેટલી લંબાઈ અને કેટલી પહોળાઈવાળું મિત્રો બનાવવું તે મિત્રો તેમને ખેડૂત પર છોડી દીધેલ છે. એટલે કે ખેડૂતને જે રીતની અનુકૂળતા હોય અને જે રીતની જગ્યા અને જે રીતે તે બનાવવા માગતો હોય તે રીતે મિત્રો બનાવી શકે. તેમાં સરકાર દ્વારા કોઈ મિત્રો સ્પેસિફિક નિયમો નક્કી કરવામાં નથી આવેલ. ઉદાહરણ તરીકે તમારે 22 ફૂટ લંબાઈ અને 15 ફૂટ પહોળાઈવાળું ગોડાઉન બનાવવું છે તો પણ ચાલે, અથવા તો તમારે 15 ફૂટ લંબાઈ અને 22 ફૂટ પહોળાઈવાળું ગોડાઉન બનાવવું છે તો પણ ચાલે. એટલે કે માપ મિત્રો તમે તમારી અનુકૂળતા મુજબ, એટલે કે લંબાઈ અને પહોળાઈ તમે મિત્રો તમારી અનુકૂળતા મુજબ રાખી શકો છો. ફક્ત તેનું માપ 330 ચોરસ ફૂટ થવું જોઈએ. આમ તો મિત્રો સરકાર દ્વારા 300 ચોરસ ફૂટ ગોડાઉનની પણ મંજૂરી આપવામાં આવેલ છે, પરંતુ આપણે દરેક ખેડૂત મિત્રોએ 330 ચોરસ ફૂટ બનાવવાનો આગ્રહ રાખવો, જેથી કરીને મિત્રો સહાય લેવાની અંદર કોઈ પણ જાતની તકલીફ ઊભી ના થાય. બીજો પ્રશ્ન છે કે સહાયની રકમ એક હપ્તામાં મળશે કે બે હપ્તામાં? તો મિત્રો તમને સંપૂર્ણ સહાય એ ગોડાઉન બનાવ્યા બાદ જ મળવાપાત્ર થશે. એટલે કે ગોડાઉનનું સંપૂર્ણ કામકાજ પૂર્ણ થઈ જાય ત્યારબાદ મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. વર્ષ 2024-25થી મિત્રો જે પણ ખેડૂત મિત્રોએ આ યોજનાનો લાભ લીધેલ છે તે તમામને મિત્રો 1 લાખ રૂપિયા સહાય મળવાપાત્ર થશે. આગળનો પ્રશ્ન મિત્રો કે ગોડાઉન બનાવવા માટે બીજી દિવાલનો ઉપયોગ કરી શકાય? તો સરકારના નિયમ મુજબ હા મિત્રો, તમે કોઈ પણ એક દિવાલનો ગોડાઉન બનાવવા માટે મિત્રો ઉપયોગ કરી શકો છો. બાકીની 3 દિવાલ એ મિત્રો તમારે બનાવવાની રહી છે. કોઈ પણ એક દિવાલ તમારે હોય તો તેનો તમે મિત્રો ઉપયોગ કરી શકો.
આગળનો પ્રશ્ન છે કે ગોડાઉન ઘરે બનાવી શકાય? તો ના મિત્રો, ગોડાઉન તમે ખેતર અથવા તો મિત્રો તમારા વાડાની અંદર બનાવી શકો છો. જે જગ્યાનો મિત્રો જમીનનો ઉતારો નીકળતો હોય ત્યાં ગોડાઉન બનાવી શકાય. એટલે કે જમીનનો મિત્રો 8 અનો ઉતારો નીકળતો હોય તો ત્યાં તમે ગોડાઉન બનાવી શકો છો. ઘરની મિત્રો આપણે આકારણી નીકળતી હોય તે ત્યાં મિત્રો ગોડાઉન બનાવી ના શકાય. આગળના પ્રશ્નની વાત કરીએ તો મધ્ય છતની ઊંચાઈ કેટલી રાખવી અને ગોડાઉનના કયા છેડાની ઊંચાઈ ગણવી? તો મિત્રો મધ્ય છત જે હોય તેની ઊંચાઈ તમારે 12 ફૂટ રાખી શકાય છે. ઓછામાં ઓછી તમે મિત્રો 10 ફૂટ રાખશો તો પણ ચાલશે. બીજું મિત્રો કે ઊંચાઈ કયા છેડાની ગણવી? તો મિત્રો અહીંયા તમને સ્ક્રીનમાં જે ગોડાઉન દેખાય છે તેનો આ નીચો છેડો છે અને પાછળનો જે ભાગ હશે તે મિત્રો ઊંચો છેડો હશે. તો મિત્રો તમારે ઊંચા છેડાની ઊંચાઈ ગણવાની રહે છે. એટલે કે જે પાછળનો ભાગ છે, પાછળની દિવાલ છે આ ગોડાઉનની અંદર મિત્રો, તેનો ભાગ એ 12 ફૂટ ઊંચો હોવો જોઈએ. આ મિત્રો આગળનો ભાગ છે અને જે પાછળનો ભાગ છે તેની ઊંચાઈ મિત્રો 12 ફૂટ હોવી જોઈએ. પ્લિન્થ એટલે કે પાયો મિત્રો 2 ફૂટથી વધારે ઊંચાઈએ રાખી શકાય? તો હા, સરકારના જે નિયમો છે તેમાં મિત્રો ઓછામાં ઓછી 2 ફૂટ ઊંચાઈનો ઉલ્લેખ કરેલ છે. એટલે કે તમારે ઓછામાં ઓછું મિત્રો ગોડાઉન જમીનથી 2 ફૂટ ઊંચું રાખવાનું રહેશે. વધારે તમારે 3 અથવા તો 4 ફૂટની જરૂરિયાત હોય તો તે રીતે તમે રાખી શકો છો. આગળનો પ્રશ્ન કે ગોડાઉનની અંદર અને બહાર મિત્રો પ્લાસ્ટર પાકું કરવાનું રહેશે? તો હા, ગોડાઉનની અંદર એટલે કે ભોંયતળિયું અને અંદર અને બહાર બધી જગ્યાએ મિત્રો તમારે પાકું પ્લાસ્ટર કરવાનું રહેશે. આગળના પ્રશ્નની વાત કરીએ તો ગોડાઉનમાં મિત્રો કેટલી બારી મૂકી શકાય? મિત્રો સરકાર દ્વારા બારી બારણા એ તમે ખેડૂત મિત્રો પોતાની અનુકૂળતા મુજબ રાખી શકે છે. તેમાં સરકાર દ્વારા કોઈ એવું નક્કી કરવામાં આવેલ નથી કે તમારે આટલી બારી અને આટલા દરવાજા રાખવા. તમારે મિત્રો તમારે ખેડૂત મિત્રને જે રીતની અનુકૂળતા હોય તે રીતે તમે રાખી શકો. આગળના પ્રશ્નની વાત કરીએ તો ગોડાઉનમાં પતરાની જગ્યાએ પાકું ધાબું ભરી શકાય? તો મિત્રો સરકારના જે નિયમ મુજબ છે તેમાં એવું જ બતાવેલ છે કે તમે કોઈ પણ પતરા નાખી શકો, સિમેન્ટ, ગેલ્વેનાઇઝ અથવા તો લોખંડના. મિત્રો તમે પાકું ધાબું પણ ભરી શકો, પરંતુ તેમના માટે તમને કોઈ અલગથી સહાય મળવાપાત્ર થશે નહીં. એટલે કે તમને સહાય છે તે મિત્રો 1 લાખ જ મળવાપાત્ર થશે.
આગળના પ્રશ્નની વાત કરીએ તો અરજી જમા કરાવ્યા બાદ કેટલા સમયની અંદર સહાય મળે? તો મિત્રો, મોટા ભાગના ખેડૂત મિત્રોનો આ પ્રશ્ન હોય છે કે અમને કાગળો જમા કરાવ્યા પરંતુ હજુ સુધી સહાય મળી નથી. તો મિત્રો, ખેતીવાડી વિભાગની અંદર કેવું હોય છે કે ગ્રામ સેવક દ્વારા મિત્રો અરજીઓ સ્વીકારવામાં આવતી હોય છે અને ગ્રામ સેવક મિત્રો દરેક ગામ દીઠ અલગ અલગ હોય છે, જેથી જો દરેક ગામનું મિત્રો અલગ અલગ પેમેન્ટ થઈ ના શકે તો કેવું થાય કે સમગ્ર તાલુકાના ગ્રામ સેવકો સમગ્ર તાલુકાની મિત્રો અરજીઓ જ્યારે ભેગી કરે અને ત્યારબાદ તમામ જે મંજૂર થાય અરજીઓ અને ત્યારબાદ મિત્રો તેમનું ભેગું ચૂકવણું કરવામાં આવે. એટલે મિત્રો બની શકે કે તમે અરજી જમા કરાવી પરંતુ બીજા કોઈ ગામના વ્યક્તિ હોય તેમને મિત્રો અરજી જમા ના કરાવેલી હોય અથવા તો તેમને કોઈ કાગળો આપવાના બાકી હોય, તો મિત્રો અહીંયા કોઈ વ્યક્તિગત ચૂકવણા થતા નથી. તે માટે મિત્રો સમય એટલે કે પેમેન્ટની અંદર મિત્રો થોડોક સમય લાગે છે. તો તે મિત્રો તમારા તાલુકા અથવા તો તાલુકાના અધિકારી ઉપર મિત્રો ડિપેન્ડ કરે છે. બાકી મિત્રો લગભગ સહાય તમને જમા કરાવ્યા બાદ, કાગળો જમા કરાવ્યા બાદ 2થી 3 મહિનાની અંદર મિત્રો મળી જતી હોય છે. જો મિત્રો આ યોજનાને લઈને હજુ પણ તમારે કોઈ પ્રશ્ન હોય તો તમે નીચે મિત્રો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી જણાવી શકો છો. વિડીયો જોવા બદલ તમામ મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
સરકારી યોજનાઓની માહિતી મેળવવા સબસ્ક્રાઇબ કરો અમારી ચેનલ સંજુ માહિતીને.